જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું સનફ્લાવર પરોઠું. સનફ્લાવર પરોઠા બનાવવા માટે આપણે એક વાટકી રોટલીનો લોટ, એક વાટકી મેંદાનો લોટ અને 2 ચમચી રવો એડ કરીશું. તેમાં આપણે મીઠું અને મોણ નાખી લોટને સારી રીતે બાંધી લઈશું. આપણે પરોઠાનો લોટ એકદમ કઠણ બાંધવાનો છે, તેથી આપણું પરોઠું ક્રિસ્પી અને સરસ બને. પરોઠાનો લોટ બંધાઈ ગયા બાદ આપણે 5 મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણે પરોઠા માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો પરોઠા માટેનું સ્ટફિંગ તૈયાર કરવા માટે આપણે ઝીણું ખમણેલું કોબી, ગાજર, ઝીણું ખમણેલું કોબી, ઝીણા સમારેલા કેપ્સિકમ, ઝીણું ખમણેલું બીટ, ઝીણા સમારેલી ડુંગળી અને કોથમીર એડ કરીશું. તેમાં આપણે મોઝરેલા ચીઝ એડ કરીશું. હવે તેમાં મીઠું, લાલ ચટણી અને ધાણા જીરું ઉમેરી અને 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. હવે આપણે સ્ટફિંગને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા બાદ આપણે સ્ટફિંગને રાખી દઈ અને આપણે પરોઠાના લોટને સારી રીતે મસળી અને બે મોટા પરોઠા વણી લઈશું. હવે પરોઠું વણાઈ ગયા બાદ એક પરોઠા ઉપર આપણે તૈયાર કરેલું સ્ટફિંગ પાથરી લઈશું. સ્ટફિંગ પથરાઈ ગયા બાદ આપણે બીજા પરોઠાથી તેને ફોલ્ડ કરી અને હળવા હાથે વણી લઈશું. હવે પરોઠાને આપણે શેકી લઈશું. ધીમા તાપ ઉપર પરોઠાને શેકવાનું છે, તેથી આપણું પરોઠું એકદમ ક્રિસ્પી અને સરસ બને. ગોલ્ડન બ્રાઉન રંગનું પરોઠું શેકાઈ ગયા બાદ આપણે પરોઠાને પ્લેટમાં લઈ અને પરોઠાને ફ્લાવર શેપમાં કટ કરવાનું રહેશે. પરોઠું ફ્લાવર શેપમાં કટ થઈ ગયા બાદ પરોઠાને બધી બાજુથી ખોલી નાખીશું. તો તમે જોઈ શકો છો, આપણું પરોઠું એકદમ સરસ ફ્લાવર શેપમાં કટ થઈ ગયું અને ખુલી ગયું છે. હવે આપણે તેને ચીઝ અને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો એકદમ સનફ્લાવર જેવો શેપ અને મસ્ત પરોઠું તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું પરોઠું તૈયાર છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.